અંકલેશ્વર નજીક હાઈવે પર વાહન ચાલકોને માર મારી લૂંટ ચલાવનાર ટોળકીના એક સાગરીતને શહેર પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસ સૂત્રે માહિતી અનુસાર મહારાષ્ટ્રનો રહેવાસી શંકર નીલપા ટેમ્પા નંબર એમએચ ચૌદ બીજે અઠ્યાવીસ ઓગણસિત્તેરમાં રેડિએટર ભરી પૂનાથી આણંદ જઈ રહ્યો હતો. આ દરમિયાન અંકલેશ્વર નજીક હાઈવે પર મોટાલી પાટિયા પાસે ટેમ્પો ઊભો રાખી મોબાઈલ પર વાત કરી રહ્યો હતો. એ દરમિયાન ત્રણ જેટલા અજાણ્યા ઈસમોએ આવી ટેમ્પા ચાલકને માર મારી ચપ્પુની અણીએ રૂપિયા ચાર હજાર આઠસોની લૂંટ ચલાવી હતી. આ બાદ ત્રણેય લૂંટારુઓ ભાગવા જતા એ દરમિયાન શહેર પોલીસની પેટ્રોલિંગ વાન આવી જતા બે લૂંટારુઓ ભાગવામાં સફળ રહ્યા હતા, જ્યારે એક લૂંટારૂ ઝડપાઈ ગયો હતો. ઝડપાયેલ કાર્તિક વસાવા ઝઘડિયાના ગોવાલી ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે તેની પાસેથી બાઇક પણ કબજે કરી છે. આરોપીઓ હાઈવે પરની લૂંટના કયા કયા ગુનાઓમાં સંડોવાયેલા છે તે સહિતની વિગતો મેળવવા પોલીસે કવાયત હાથ ધરી છે.
અને લૂંટ ચલાવતા દરમિયાન તેઓ નીચે ઉતરતા દરમિયાન પોલીસની ગાડી આવી જતા તેઓ ભાગવાની કોશિશ કરતા આ કામના બે ફરિયાદી આરોપી નામો ભાગી ગયેલા અને જેમાંથી એક આરોપી નામે કાર્તિક બિપિનભાઈ વસાવા કે જે ગોવાલી તાલુકા ઝઘડિયાનો વતની હોય તેને પકડી લેવામાં આવેલ છે અને આ કામે વપરાયેલ એવેન્જર બાઇક પોલીસે જમા કરેલ છે અને આરોપીના રિમાન્ડ લેવાની અને આ કામની તપાસ ચાલુમાં હાલ છે. ઘણા સમયથી હાઈવે ઉપર લૂંટના એક બે બનાવો જે અત્રેના પોસ્ટે ખાતે નોંધવા પામેલ છે, જે અન્વયે પોલીસ અધિક્ષક શ્રી તથા એએસપી શ્રી અંકલેશ્વર નાઓની સૂચનાથી રાતના ઓગણીસ જીરોથી ત્રેવીસ જીરો દરમિયાન સતત પેટ્રોલિંગ રાખવામાં હાઈવે પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે અને ત્રેવીસ જીરોથી સવારના પાંચ દરમિયાન નાઇટની જે રાઉન્ડ મોબાઈલ વાહનો છે તેના પણ પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે.